નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર Kirti patel અને ખજૂરભાઈ વિશે વિવાદ ચાલી રહ્યો છે. તે વિવાદને લઈને સોશિયલ મીડિયા પર અવારનવાર વિડીયો વાયરલ થતા હોય છે. તેમજ મિત્રો, એક વિડીયો સામે આવ્યો છે, તો તમે વિડીયો મિત્રો પૂરો જોજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો મિત્રો, વિવાદ વધતો જાય છે દિવસે ને દિવસે. તો મિત્રો, શું હતી આખી ઘટના, તમે વિડીયો જોઈ શકશો. મેં પાછળ ક્લિપ એડ કરી દીધી છે, તો ક્લિપને પૂરી જોજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો કે કોણ સાચું હતું ને કોણ ખોટું હતું. તો જોઈ લો તમે આ વિડીયો, ખજૂરભાઈ વિશે શું કહે છે તે ભાઈ, આ જમીન વિશે શું બાબત છે, તો જોઈ લો તમે આ વિડીયો.
આ તમામ જમીન તમે જોવો છો, બધી નીતિનભાઈ ખજૂરભાઈ જાનીની છે. તમામ જમીન જોવો, બાગ બગીચા આ બધું તમે જોવો છો, બંગલા બધું ગૌશરણમાં છે. એની જમીન મૂળ 8 થી 10 વીઘા છે, એમાં વાળેલી ડબલ જમીન વાળેલી છે. એ જ જમીન છે આ બધી, જેમાં ગાયું કાજુ બદામ ને પિસ્તા ખાતી હતી, એ જ જમીન છે. વિડીયોમાં બતાવવા મૂકળ એ બધું બતાવેલું છે, પણ હકીકત બધું ગૌશરણ ગાયોને પિસ્તા ખવડાવીને બધું વાળેલું છે. તો આ બધું આછંગ ગામમાં, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીમાં આવેલું છે. તો તમામ ગૌશરણ આ બધું કાઢવા અમે વિનંતી કરીએ છીએ આછંગ ગ્રામ પંચાયત.